બાળકો સાર્થ વાંચન કરે, ઝડપથી વાંચતા શીખે એ માટે અહીં આપ ચિત્રમાં જોઈ શકો છો તેમ અલગ અલગ ચિત્રો અને એની નીચે એની છૂટી ચિઠ્ઠી ગોઠવવામાં આવે છે. એ ચિઠ્ઠી જે ચિત્ર છે એની ચિઠ્ઠી બાળક એ ચિત્રની નીચે ગોઠવે છે. પછી વારાફરતી ચિત્ર અને ચિઠ્ઠીને દૂર મૂકવામાં આવે છે અને પછી એ દૂરથી લઈ આવે અને ચિત્ર નીચે ચિઠ્ઠી ગોઠવે અને ચિઠ્ઠી ઉપર ચિત્ર ગોઠવે. એવા ત્રણ સ્ટેપની અંદર ચિત્રચિઠ્ઠીનું કામ થાય છે. એવું આ એક સાધન છે જેનું નામ છે ચિત્રચિઠ્ઠી.
આપણે વસ્તુ ચિઠ્ઠી ઉપર કામ કર્યું ને, હવે એવી જ રીતે આ ચિત્રો છે, શેનું છે એ વાંચવાનું છે. આમાં લખ્યું, શું લખ્યું છે? મોટેથી બોલજો હો.
રેલ.
રેલ.
ખેલર.
ખે.
તર.
ખેતર. મોટેથી બોલજો હો.
વેલણ.
વેલણ.
ટેબલ.
સરસ.
એક. મેહલ.
મહેલ. હ ઉપર છે માત્ર. શું કહેવાય? મ.
હેલ.
હા.
ઢેલ. વેલ. પેન. ફ રે ન.
શું?
ફરે.
ક.
ક રે
કરેણ. કરેણ. એનું ફૂલ જોયું છે ને? હે? પછી?
દેવળ.
દેવળ.
કેળ.
બહુ સરસ હો, બહુ સરસ કામ કર્યું. બંને પોતાના આસનો સંકેલી લ્યો અને મને આપી દો. સરખા સંકેલજો. વેદાબેન, નક્ષભાઈ, તમે વસ્તુ ચિઠ્ઠી ઉપર કામ કર્યું ને, એવું ચિત્ર ચિઠ્ઠી ઉપર કામ કરવું છે? તો પહેલાં આપણે જોવું પડે હો, તમને વાંચતા આવડે છે તો જ તમે ચિત્ર ઓળખી શકો ને. ચાલો વાંચો જોઈ. આ શું લખ્યું છે? બે માત્રા હોય તો શું કહેવાય?
હા,
ઐરાવત.
ઐરાવત. બહુ સરસ. તમે વાંચો તો આ શું લખ્યું છે?
તૈયારી.
તૈયારી. બહુ સરસ, તમને આવડે છે. અહીંયા ચિત્ર ચિઠ્ઠી છે ને, એને પહેલાં હું ગોઠવીશ, પછી તમારે એવી રીતે ગોઠવવાની છે. જો આ ચિત્ર ચિઠ્ઠી છે ને, આ ચિત્રો છે, આ શેનું ચિત્ર છે ને એ જોવાનું છે, અને જેનું છે ને એની સામે આપણે મૂકવાનું છે. લખેલું છે ને એ આપણે એની સામે ચિઠ્ઠી મૂકશું. ઓળખાય એવા ચિત્રો છે ને? હે, જો આમાં લખ્યું છે વૈદ, તો અહીંયા આ વૈદ છે ને એ ઔષધિ બનાવે છે. પછી આમાં લખ્યું છે સૈનિક. જો
સૈનિક.
આમાં લખ્યું છે ઐરાવત. જો
ઐરાવત.
અહીંયા લખ્યું છે પપૈયું.
પપૈયું.
હા, ઓળખી ગયા ને? આમાં લખ્યું છે કનૈયો. દેખાય છે કનૈયો? અને આમાં લખ્યું છે પૈસા. જા, થઈ ગયું. હવે તમે કરશો આવું? તમને વાંચતા આવડે જ ને? ચાલો, હું આમાં ગોઠવી દઉં છું, તમારે ફરી ગોઠવવાનું છે, બરાબર? લ્યો, હવે તમારો વાર, બરાબર? વાંચતા જાઓ ને મૂકતા જાઓ.
મોટેથી બોલજો હો. શું લખ્યું છે વેદાબેન?
સો
હમ
ઠીક.
સને બે માત્રા સઈ.
નિક.
હા, ક્યાં છે સૈનિક? બહુ સરસ. અરે વાહ, સરસ કર્યું હો.
વૈદ.
વૈદ. હમ.
ઐરાવત.
અરે વાહ, ઝડપથી વાંચતા આવડી ગયું હો. હે?
પપૈયું.
હમ.
કનૈયો.
કનૈયો. મોટેથી બોલો.
પૈસા.
બહુ સરસ, બહુ સરસ. લ્યો, હવે આને આમાં ગોઠવી દો પાછું. ચિઠ્ઠી તમે લઈ લ્યો. ધીમેથી, અવાજ ન આવે એમ કામ કરે. ચાલ નક્ષભાઈ, તમારે આમાંથી વાંચવાનું છે. વાંચશો ને?
જ જય.
જ.
જ સો જય સો દા મૈયા.
જશો અ જશોદા મૈયા. બહુ સરસ.
પ પ યુ.
પપૈયું.
એ.
હમ, બરાબર છે, બઈ બરાબર છે.
એ એ ટી.
ઐ. હમ.
હા સઈ ક.
ઐતિહાસિક. લાંબો શબ્દ છે હો.
એ ઐરાવત.
બહુ સરસ.
અ કઈ ય.
નહીં, અ ઉપર માત્રા છે. ઐ.
ઐ ક ય.
ય. પણ ક અને ય છે ને નજીક નજીક છે, એટલે વંચાય એમ. ઐક્ય. શું વંચાય?
ઐક્ય.
ઐક્ય.
પૈ પૈ ડુ.
પૈડું. જો આની માથે મીંડું છે પણ એ બોલવાનું નથી. પૈડું ન બોલાય, પૈડું જ બોલવાનું, બરાબર ને?
સૈનિક.
બહુ સરસ.
ગ વે યા.
ગવૈયા. ગવૈયા એટલે શું ખબર છે? જે ગાય ને એને ગવૈયા કહેવાય.
ધ.
તો ઘ છે, ઘ.
ગ ડી.
ડી ક્યાં છે?
ઘ ડ.
હા.
ઘ ડ વૈ યા.
ઘડવૈયા.
ઘડવૈયા.
બહુ સરસ ભાઈ, સરસ કામ કર્યું હો. મને તો તમારી સાથે કામ કરવાની બહુ મજા આવી.